એ ટકા હરવો હરવો બોલ, મેં તારા બાપુ ઘૂઘરો કરાવી દે, મોટા મોટા ઢગલા કરવા મીડો હોતે. તારા બાપે હીરો તો ઓલા જ દઈ દીધો.
મંગોળી દઈ દીધો એ દઈ દીધો, હવે શું કરશું?
તો શું કરશું? શું ઠામમાં ધાજ્યા કરવાય એટલે દીકરાને ખબર પડે.
તારી વાત સાચી છે.
કા બેટા, પગમાં મહેંદી મૂકી છે તો થોડીક ઉતાવળી આલ ને.
એ દાદા, હું થોડી ક્યાં રેલગાડી હોઉં ત્યાં પાછા પાછ હાલું, તમારે કેવું જ છે.
એ રેલગાડીનું હું નથી કહેતો, એ પણ થોડુંક તો ડગલું ભર, થોડુંક તો ડગલું ભર. એ આમાં જમીન ક્યાંથી કપાય? મને એવું લાગે છે કે તું આ બે ઢગલા બપોરે નહીં હારી રે.
એ હા, ગમે એટલું કામ કરે તો બોલ બોલ જ કરે. હીરો તો ઓલાને દઈ દીધો.
આ બધાયને છે ને ઓલો હીરો પેટમાં દુખે છે. આ પણ ઓલો ટકારો ક્યાંય ગયો?
મંગુબેનની વાત તો સાચી છે, ગમે એટલું કામ કરીને તો એ નકામું છે. હીરો તો ઓલાને દઈ દીધો.
કા ટકારા, શું કરે?
આ હાવણો છૂટી ગયો તો બાંધું છું.
એ હું આયા ક્યાં રૂ નો બારો સૌ, તારી ક્યારની આયા ડમરી તો ઉડી જ નહીં.
એ હા હા, તમારે તો નકરી વાત જ કરવી છે. ઓલા ઢગલા એમ નામ નથી થઈ ગયા. સવારનું હાવણું આપું છું એ નથી દેખાતું અને હીરો ઓલાને દઈ દીધો.
મારા દીકરા મારા, અને હીરાની લાલચ હતી ને તો બે ધોડી ધોડીને કામ કરતા, ધોડી ધોડીને કામ કરતા. અને હીરો તો હતો એ ખોટો, ઓલા બાપુને દઈ દીધો. આ મજા બે ખોટીલા થઈ ગયા છે. હવે હવે મારે કરવું શું?
ભૈલા ભૈલા, આ પેલા ખાધા ને દુખે છે તો બહુ, પણ કાંઈ વાંધો નહીં, આ હીરો તો આવી ગયો ને આપણી પાસે. આ હીરાના હિસાબે તો તું મારાથી મોર જાતો તો, પણ સમજો ભૈલા, હવે આ તારો ભૈલો કાંઈ વાહ્યા નહીં રે. અને જે માણસો તારા ઓલે કામ કરે છે ને એ હવે આ ભાઈડાના ઓલે કામ કરશે.
આ બે મારા દીકરા રહ્યા ને લાલચુ કામ વાળા છે. આને જો આ હીરો દેખાડીશ ને તો પાછા મળશે કામ કરવા. લાઈ બોલાવા દે. હે એ બે આ હાલો કાંઈક દેખાડું.
શું છે દાદા?
એ મને લાગે છે તમને એકઈને હીરો નહીં જડે. તમે બે રહ્યા ને એ કામમાં હવે બહુ ધાંધિયા કરો છો. અને હીરો તો જો આઈ રહ્યો. મારી બેટી હમણે કહેતી હતી કે હું રેલગાડી સૌ રેલગાડી સૌ, અત્યારે તો ફાસ્ટ જીમ જાય છે.
ભુરિયા, અહીંયા વાત જોઈને જ દેવું છે. આજ તારા માણા બારા નીકળે ને એટલે આમ જો એને ડબલ દાડી દઈ અને મારા ભેગા કામે લઈ લેવા છે. પછી ગામના તો વાતું ન કરે કે ભુરિયા ભેગા બે બે માણા કામ કરવા વાળા છે.
એ દાદા, બધું ભરાઈ ગયું.
હે
હા
હા, તો હવે ડબલું ભર્યું અને એક કલાકે પાછો આવીશ કા?
એ દાદા, ગોળી ઘોડે ગયો અને ગોળી ઘોડે આવ્યો.
હાય, હવે ઉપાધિ ગઈ. કાયમ હવારમાં હીરો દેખાડ દેવાનો, એટલે કામ કર્યા જ રાખ્યા તૂટામ તૂટ.
આય ભીમલા, ઉભો રે, ઉભો રે.
એ ના ડોલી, અટાણે ઉતાવળ છે, મને જવા દે.
એ ભલા મણા તો થોડો વહેલો ઉઠતો હો.
એ એમ ઉતાવળ નથી, મારે કામ કરવાની ઉતાવળ છે.
એ ન્યા નહીં, તારો દાદો તને ઘૂઘરો ખડાવી દે. અને ભીમલા, મેં તો સાંભળ્યું છે કે એન પાસે ઓલો હીરો હતો એ કોઈ બીજાને આપી દીધો.
એ ઈ તો નકલી આપ્યો છે, હાસો તો એના પાસે છે.
મારો દીકરો, મારો મારો ભાઈ અત્યારનો દીકરો નીકળ્યો. હાથ સાંભેલા ખાધા અને હીરો માં એ નકલી આપ્યો.
દાદી, તને હીરો નથી જ લેવા દેવો.
ભૈલા ભૈલા, હીરો તો રહ્યો ને તારી પાસે નહીં જ રહેવા દઉં. હાથ સાંભેલા મેં ખાધા છે.
દાદા, જમવાનું હું બનાવું? તમને કઢી બહુ ભાવે, કઢી બનાવું?
એ હા બનાય.
દાદા, એક વાત પૂછું?
એ હા કેને.
ઓલો હીરો બાપુને દીધો, ઈ હીરો કયો હતો?
એ મંગુડી, એ ઈ બાપુને હીરો દીધો ને ઈ તો નકલી હીરો હતો.
અને આ આટલી?
આ અસલી હીરો મારી પાસે જ છે.
દાદા, હું હાચું કહું, હું તમારું એક કીધું નહીં કામ કરું, કેવું કામ કરું હું તો હીરો મને દીજો, ભીમલાને ન દેતા.
એ હો, અત્યારે કામ કર જા. એ આય ભાઈ આય.
કા ભૈલા, હારું?
હા બેસ બેસ.
ભૈલા, મેં સાંભળ્યું છે કે તારી પાસે એક હાસો હીરો છે.
ભઈલા એ બધી વાત જાવા દે ને કઈક બીજી વાત કર.
ભૈલા, મને દેખાય ને.
એટલે ભૂંડા ઈમાં તારે શું જોવું છે?
વાહ ભૈલા વાહ, પેટ મેલો તો તું નીકળ્યો હો. અહીંયા તારા ઘીરે કામ કરવા વાળા છે એને તું હીરો દેખાડ્યા અને તારા ભાઈ ઉપર તારે વિશ્વાસ નથી. બોલ
આહાહાહા, એ તું નહીં સમજ, એ રે દેખાડું.
ભૈલા, તારો અસલી હીરો જો મારા હાથમાં આવે ને એક દાણ, તો તારો નકલી હીરો રહ્યો ને એ તને પાસો દેવો છે.
આવા હીરા મારા ભાઈને શું જોવું હશે? પણ આ નો હા ખાય. એ આવે જોઈ લે, ક્યારનો હા ન ખાતો.
ભૈલા, આમાં તો મારા નવ નવ સીન દેખાય છે.
એ હા હા.
શું થયું?
એ ભીમલા, તારો ડો હાસો હીરો ગઈ ગયો.
હે?
પેલા વાંધો ને ભલે ગરકી ગયો હોય, હું રહ્યો ને સવારમાં બહાર જવા જાય ને પછી હું તારો હીરો થઈ જઈશ.
એ ના દાદા, કાટ સડી જાય કાટ.
એ દાદા, ભીમલાની વાત હાચી છે. ભીમલા જાય નીકળો હીરો. ભીમલા, પેટમાં તો હીરો નહીં જ રહેવા દો.
એમ ગોળી થોડુંક વધારે બાર કરે એટલે નીકળી જાય છે.
મેં ટકાયા મેં
એ ગંગુડી, હીરો તો નહીં લેવા દે, હું લઈશ.
એ હીરો તો મેં ઠીકા મારી કાઢ્યો ને.
એ મેં હાથ ધાર્યા તો બાજુ ધારી રાખ્યો તને.
ઉભા રહ્યો. સાની મહિના બે કામ કરવા વયા જાવ તો હાલો નીકળો. તને ના પાડતો તો કે આ હીરામાં શું જોવું છે, વયો ગયો અંદર. જો નો નીકળ્યો હોત તો કેવા હેરાન થાત. એ દવાખાને જવું પડે, દવાખાને. લા એવું મેં કેવું આને, નકર આ પાછો કઈક ધંધે લગાડશે.
હા હા, મારા દીકરા કેટલા ઠીકા ખાધા તો હીરાનો નો જ મેર પડ્યો.